તૈયારી તેજ કરવામાં આવી છે. બેલ્જિયમ પોલીસે મેહુલ ચોકસીની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે ભાગેડુ હીરા કારોબારી છે મેહુલ ચોકસી. તે પંજાબ નેશનલ બેંકના બે અબજ ડોલરના કૌભાંડના બે મુખ્ય આરોપી પૈકીનો એક છે. સાથે જ ચોકસીને બેલ્જિયમ પોલીસ પ્રત્યાર્પણ માટેની પ્રક્રિયા પણ શરૂ કરાઈ છે. ચોકસી પર તેર હજાર કરોડ રૂપિયાથી વધુની બેંકની છેતરપિંડીનો આરોપ છે. તો વધુ વિગતો લઈશું સંવાદદાતા ઋત્વિજ પાસે. ઋત્વિજ લાઈવ જોડાયા છે, તેમનાથી વધુ વિગત લઈએ. ઋત્વિજ, જે પ્રકારથી ભાગેડુ mehul choksi છે તેને ભારત લાવવાની તૈયારી તેજ કરાઈ છે, શું વધુ અપડેટ છે આપની પાસે? છેલ્લા લાંબા સમયથી તેને ભારત લાવવાનો પણ પ્રયાસ કરાઈ રહ્યો હતો. ઋત્વિજ.
લુબના, બે હજાર અઢારથી આજ mehul choksi છે તે વિદેશ ફરાર થઈ ગયો હતો અને ત્યારબાદ સતત તે વિદેશમાં અલગ અલગ જગ્યા ઉપર રહેતો હતો. જો કે cbi અને ઈડી ને જે પ્રકારે માહિતી મળી હતી કે mehul choksi તે જે બેલ્જિયમમાં હાલ રહે છે અને તેના આધારે જે માહિતીના આધારે તેઓએ બેલ્જિયમ પોલીસને જાણ કરી હતી અને ત્યારબાદ અગિયારમી એપ્રિલના દિવસે આ mehul choksi છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને હાલ આ જે સમગ્ર મામલે તેને ભારત લાવવા માટેની જે કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. મહત્વની બાબત તો એ છે કે વર્ષ બે હજાર અગિયારથી લઈ અને બે હજાર અઢાર સુધી આ જે આખું જે ગોટાળો છે તે કરવામાં આવ્યું હોવાનું હાલમાં પ્રાથમિક માહિતી મળી રહી છે અને લગભગ જે તેર હજાર કરોડ જેટલો જે ગોટાળાનો આરોપ છે તે આ mehul choksi પર લાગેલો છે. મહત્વની બાબત તો એ છે કે બે હજાર અઢારથી તે સતત વિદેશમાં ફરતો રહેતો હતો અને તેને જે ધરપકડ હવે કરવામાં આવી છે ત્યારે જે પ્રત્યાર્પણની સંધિ છે બેલ્જિયમ સાથેની તેના આધારે આગળની કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે અને તેને ભારત લાવવા માટેની શું પ્રોસેસ છે, આ તમામ જે પ્રોસેસ પૂર્ણ થયા બાદ તેને ભારત લાવવામાં આવશે. એટલે મહત્વની સફળતા કહી શકાય એક, કારણ કે જે ભાગેડુ હતો mehul choksi છેલ્લા કેટલાય સમયથી ફરાર હતો અને હવે તેને ઝડપી લેવામાં આવ્યો છે. વર્ષ બે હજાર અગિયારથી લઈ અઢાર સુધી આ જે આખું જે કૌભાંડ હતું તે આચરવામાં આવ્યું હતું. બે મુખ્ય આરોપીઓ હતા અને તેમાંનો આ એક mehul choksi છે, તેને ઝડપી લેવામાં એક મોટી સફળતા કહી શકાય અને જ્યારે તેને ભારત લાવવામાં આવશે, તેની પૂછપરછ કરવામાં આવશે ત્યારે અનેક હકીકતો સામે આવી શકે છે, કારણ કે તેને જે પ્રકારે તેર હજાર કરોડ રૂપિયાનું આખું જે તેના પર આરોપ લગાવવામાં આવ્યો છે, તેર હજાર કરોડના ગોટાળાનો, તો કઈ રીતે આચર્યું હતું, કોણ કોણ સામેલ હતું, આ બાબત આ તમામ જે બાબતો છે તે એક તપાસનો વિષય છે. પરંતુ હાલમાં cbi અને ઈડીની માહિતીના આધારે બેલ્જિયમ પોલીસ દ્વારા મેહુલ ચોકસીને ઝડપી લેવામાં આવ્યો છે.
બિલકુલ ઋત્વિજ, જે પ્રકારથી mehul choksi સ્વિટ્ઝરલેન્ડ જવાની પણ યોજના બનાવી રહ્યો હતો અને કેન્સર હોસ્પિટલમાં સારવારનો બહાનું પણ તેણે ધર્યું હતું, તેને લઈને શું વિગતો છે? તેને ભારત લાવવાની પ્રક્રિયા કઈ રીતે કરવામાં આવશે?
લુબના, ભારત લાવવા માટેની જે પ્રક્રિયા છે તે પ્રત્યર્પણ સંધિને આધારિત છે, કારણ કે કયા પ્રકારની આ જે સંધિ છે બેલ્જિયમ સાથેની તેના આધાર પર આખી જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. એટલે સૌપ્રથમ તો આ જે સંધિ છે તેને લઈને જે આખી જે પ્રક્રિયા છે તે પરિપૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ તેને ભારત લાવવા માટેની કાર્યવાહી છે તે કરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો બે હજાર અઢારથી જ્યારે તે વિદેશની અંદર ફરાર થઈ ગયો હતો ત્યારે અલગ અલગ જગ્યાઓ પર તે ફરતો રહ્યો હતો. એટલે આ સમયગાળા દરમિયાન વર્ષ બે હજાર અઢારથી લઈ અને જે તેને ઝડપી લેવામાં આવ્યો છે તે સમયગાળા દરમિયાન તે કઈ કઈ જગ્યાએ ફર્યો હતો, કોના ત્યાં રહ્યો હતો, તે એક તપાસનો વિષય છે. અને ખાસ કરીને જે તેની અત્યાર સુધીની જે પૂછપરછમાં સામે આવ્યું છે કે પોતે સ્વિટ્ઝરલેન્ડ જવાની પણ ફિરાકમાં હતો, એટલે તે કયા કારણોસર ત્યાં જવાની ફિરાકમાં હતો, કોની સાથે રહેતો હતો, આ